હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ khana pina foodsમાં. તો આજે આપણે બનાવીશું ગરમીમાં ખાવાની મજા પડી જાય તેવા ઠંડા ઠંડા દહીંવડા. જો તમે તેને પહેલી વખત ટ્રાય કરતા હશો તો પણ તમારા દહીંવડા એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો હવે આપણે તેને બનાવવાનું ચાલુ કરીશું. તો સૌથી પહેલાં આપણે દાળને પલળવા માટે મૂકી દઈશું. તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલી અડદની દાળ લીધી છે અને ત્યાર પછી અડધા કપ જેટલી મગની દાળ લીધી છે. બંને દાળ આપણે આ રીતે ફોતરા વગરની લેવાની છે. તો બાઉલમાં આપણે પાણી અને થોડું મીઠું નાખીને આપણે તેને એકદમ સારી રીતે ધોઈ લેશું. દાળને આ રીતે ધોઈને હવે આપણે તેને પલળવા માટે મૂકી દેશું. મેં અહીંયા તેને સવારથી સાંજ સુધી પલળવા માટે મૂકી દીધેલી. જો તમારી પાસે એટલો ટાઈમ ના હોય તો તમે તેને 4થી 5 કલાક સુધી પલાળી શકો. આ રીતે પલળી જાય ત્યાર પછી આપણે તેમાંથી પાણી અલગ કરી લેશું અને હવે આપણે એક મિક્સર જાર લઈને તેમાં દાળને એડ કરી દઈશું. અહીંયા આપણે એક વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, પીસવામાં આપણે જરા પણ પાણી યા તો છાશ, દહીં કોઈ પણ વસ્તુનો યુઝ નથી કરવાનો. અને હવે આપણે તેને એકદમ સારી રીતે પીસી લેશું. આ રીતે આપણે તેને પીસી લેશું. હવે આપણે એ પીસેલી દાળને એક બાઉલમાં એડ કરી દઈશું. આપણે આ પીસેલી દાળને થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશું અને દહીંવડા માટે ચટણીની તૈયારી કરીશું. તો પહેલાં આપણે આંબલીની ચટણી બનાવીશું. તો મેં અહીંયા આંબલીને ગરમ પાણીમાં થોડીવાર માટે પલળવા મૂકી દીધેલી. આંબલી એકદમ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે તેને અલગ કરી લેશું. આંબલીને આપણે તેમાંથી આ રીતે પાણી કાઢીને અલગ કરી લેશું. ત્યાર પછી એ ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને હવે આપણે એ ચટણીમાં મીઠાશ માટે 3થી 4 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અને સાથે સાથે ચટણી થોડી ચટપટી લાગે એટલે આપણે તેમાં થોડું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે એ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું જ્યાં સુધી ખાંડ આપણી ઓગળી ના જાય. હવે આપણે જીરાને તવા ઉપર શેકી લેશું. દહીંવડાની અંદર આ શેકેલા જીરાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તમે તેને જરૂરથી એડ કરજો. તમે જોઈ શકો છો જીરું શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લેશું અને ત્યાર પછી આપણે તેને દસ્તાની મદદથી આ રીતે ફાઇન પીસી લેશું. જો એની બદલે તમારે મિક્સરમાં કરવું હોય તો તમે તેને મિક્સરમાં પણ કરી શકો. આ રીતે પીસાઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું અને ત્યાર પછી આપણે ફુદીના મરચાંની ચટણી બનાવી લેશું. તેની રેસીપી તમારે જોવી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તમે એક વખત જરૂરથી જોઈ લેજો. અને હવે આપણે અહીંયા 250 ગ્રામ જેટલું દહીં લીધું છે.
તેમાં આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરશું અને ત્યાર પછી આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તેને આપણે આ રીતે 2થી 5 મિનિટ સુધી મિક્સ કરતા રહેશું, જેથી કરીને દહીં આપણું એકદમ સ્મૂથ બને. તમે જોઈ શકો છો, આપણું દહીં એકદમ સ્મૂથ થઈ ગયું છે. તો હવે આપણે તેને ફ્રીઝમાં ઠંડુ થવા માટે મૂકી દેશું. ત્યાર પછી મેં અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે અને હવે આપણે તેમાં થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે વડાનું બેટર તૈયાર કરી લેશું. બેટરમાં આપણે જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું જ નાખવાનું છે, બીજી કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. એ બંને વસ્તુ નાખીને ત્યાર પછી આપણે બેટરને આ રીતે 5 મિનિટ સુધી ફેટી લેવાનું છે. 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે બેટરને ચેક કરી લેશું. તો તેના માટે મેં અહીંયા વાટકામાં થોડું પાણી લીધું છે. હવે આપણે થોડું બેટર લઈને તેમાં નાખીશું. બેટર આપણું આ રીતે પાણીમાં તરે એટલે આપણું બેટર એકદમ પરફેક્ટ છે. તો ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વડાને તરવા માટે નાખી દઈશું. વડા શેકતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખવાની છે. આ રીતે વડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે વડાને આ રીતે 5 મિનિટ સુધી પાણીમાં પલળવા માટે મૂકી દેશું. 5 મિનિટ જેટલું થઈ જાય એટલે આપણે વડાને પાણીમાંથી બહાર કાઢી લેશું. અને ત્યાર પછી હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. અને ત્યાર પછી આપણે જે દહીં ઠંડુ થવા માટે મૂકેલું તેને બહાર કાઢી લેશું અને ત્યાર પછી તેને વડા ઉપર આ રીતે નાખી દેશું. અને ત્યાર પછી આપણે તેમાં ફુદીના મરચાંની ચટણી નાખીશું. અને હવે આપણે તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને તીખાસ માટે થોડું લાલ મરચું એડ કરીશું.
હવે આપણે તેમાં આમલીની ચટણી નાખી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ ઠંડા ઠંડા દહીંવડા. તમે જોયું ને તેને બનાવવા કેટલા સહેલા છે? તો તમે એક વખત મારી આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે ડેકોરેશન માટે ઉપરથી થોડી ઝીણી સેવ નાખીશું. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.